મેંદરડામાં નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ. કેમ્પમાં ત્રણસો પિસ્તાલીસ દર્દીઓએ લાભ લીધો અને એકસો ચાર દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે લઈ જવાયા. મેંદરડા નગરમાં માનવ સેવા કાર્યો કરતા નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિનાની સોળ તારીખે છેલ્લા ત્રીસ વર્ષથી સંત શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ નેત્ર નિદાન કેમ્પમાં ત્રણસો પિસ્તાલીસ દર્દીઓએ લાભ લીધો હતો, જે પૈકી એકસો ચાર દર્દીઓને ટ્રસ્ટની બસ દ્વારા ઓપરેશનની જરૂરિયાત હોય ઓપરેશન કરી દર્દીઓને તમામ સુવિધા નિઃશુલ્ક આપી લાભાર્થી દર્દીઓને ઘરે પહોંચાડવામાં આવે છે. નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ સંત રણછોડદાસ બાપુ હોસ્પિટલના સહિયારા પ્રયાસથી યોજવામાં આવેલ કેમ્પના મુખ્ય દાતા હરેશભાઈ, કૈલાશભાઈ, દિલીપભાઈ, સુરેશ ઉમરેટિયાના દાદા સ્વ દેવશીભાઈ બેચરભાઈના પરિવારના આર્થિક સહયોગથી આ કેમ્પમાં આવેલ તમામ લાભાર્થી દર્દીઓ માટે ભોજન વ્યવસ્થા રાખવામાં આવી. નથવાણી ટ્રસ્ટ અને રણછોડદાસ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્રમણિ આરોપણ, નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજવામાં આવી રહ્યો છે.
ट्रस्ट की तरफ से आज नथवानी चैरिटेबल ट्रस्ट मेंदरड़ा तथा रणछोड़दास बापू चैरिटेबल ट्रस्ट के द्वारा आज यहाँ पे कैंप लगा है, जिसके दाता देवसी भाई चे बेचर भाई उमरेटिया के द्वारा आज कैंप का आयोजन किया गया है। संयुक्त उपक्रम में हर महीने की सोलह तारीख को यहाँ पे कैंप किया जाता है, जिसमें आंखों का पूरा उपचार किया जाता है, जिसमें मोतियाबिंद वगैरह और पेशेंट को ले जाया जाता है यहाँ से ऑपरेशन के लिए। हर महीने के बारह दाता आते हैं, जिसमें सेवा प्रदान करते हैं।
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.